મહેસાણા તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ અને ઉપસરપંચને આપવામાં આવી તાલીમ. મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલે ગ્રામ પંચાયતના સરપંચ તથા ઉપસરપંચને વધુમાં માહિતગાર કરવામાં આવ્યા, તેમજ એ ટીડીઓ પરાગભાઈ દ્વારા સરપંચ અને ઉપસરપંચોને વધુમાં માહિતી આપવામાં આવી. ગુજરાત ત્રિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા હેઠળ ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચને તેમની ફરજો અને જવાબદારી સમજાવવા માટે તાલુકા પંચાયત કચેરી ખાતે તાલીમ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમનો હેતુ નવા ચૂંટાયેલા પદાધિકારીઓને પંચાયતી રાજની કામગીરી, કાયદાકીય જોગવાઈઓ અને સરકારી યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા. તાલીમ અને પરિચયની વિગતો આપવામાં આવી. સરપંચ અને ઉપસરપંચને ગ્રામ પંચાયતના વહીવટ, નાણાકીય વ્યવસ્થાપન અને ગામના વિકાસની જવાબદારીઓ સમજાવવામાં આવી. ગ્રામીણ વિકાસ માટેની યોજનાઓ, ગોકુળ ગ્રામ યોજના વિશે જાણકારી આપવામાં આવી. આ તાલીમમાં ત્રણ સેશન ચલાવવામાં આવ્યા હતા, જેમાં સરપંચ, ઉપસરપંચ અને તલાટી કમ મંત્રીની તાલુકા પંચાયત ખાતે તાલીમ યોજવામાં આવી હતી. તાલુકાના બોતેર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ઉપસરપંચોએ હાજરી આપી હતી અને ગામનો વિકાસ કેવી રીતે કરવો તે વિશેની જાણકારી મેળવી હતી. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ, કારોબારી ચેરમેન રમેશભાઈ પંડ્યા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રકાશભાઈ ચૌધરી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન પ્રિયંકાબેન, નાયબ તાલુકા વિકાસ અધિકારી પરેશભાઈ ભટ્ટ, એ ટીડીઓ પરાગભાઈ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
લગતા કામો, એ જ પ્રમાણે પ્રોગ્રામ ઓફિસર શ્રી આઈસીડીએસ શાખા, એટલે કે આઈસીડીએસના જે કામો લે છે અને એ પ્રમાણે દરેક વિભાગના દરેક અધિકારીઓ લીધા છે. અન્ન અને નાગરિક પુરવઠા અધિકારી પણ લઈ લીધા છે. કાર્યપાલક ઇજનેર શ્રી આરએનબી સ્ટેટ અને પંચાયત લીધેલા છે. કાર્યપાલક ઇજનેર શ્રી પાતાળ કુવા, એટલે કે સિંચાઈ શાખાના પણ સ્ટેટ અને પંચાયતના કાર્યપાલક ઇજનેર શ્રી જોડેલા છે. હવે એ લોકો જ્યારે તમારા દ્વારા જે ડેટા મોકલવામાં આવ્યા.
કે બહેનો છે ઘણી બધી, પણ એમના કેવું કોઈ દિવસ બોલ્યા ના હોય, એટલે એ ડર ભાગવા માટે જ મેં આ તમારો ઇન્ટ્રો કરાવ્યો. નહીંતર અમને દરેકને ખબર છે કે કઈ જગ્યાએ ચૂંટણી થઈ, કોણ સરપંચ છે, નામ શું છે, બધું જ ખબર હતું. તમે એકબીજાને મળ્યા છો તો પરિચયનું આ કારણ જ આ હતું, બીજું કંઈ વધારે નથી કહેતી. અને જે પણ તમને અમારા પરાગભાઈ માર્ગદર્શન આપવાના છે તો આપે શાંતિથી સાંભળજો અને જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારો સંપર્ક કરજો. તો તમે સરપંચ છો, તમે ગામમાંથી બધી રજૂઆત તાલુકા મોકલવાના છો, તાલુકામાંથી જિલ્લામાં આવવાની છે, તો સાથે રહી સંકલનમાં રહીને કામ કરીશું તો તમે જે ચૂંટાઈને આવ્યા છો અત્યારે એમાં તમારું પણ સારું કામ દેખાશે એવી હું તો આશા રાખું છું. અમુક જગ્યાએ આપણે જોઈએ છીએ સમરસ ચૂંટણી થવી એ મહત્વનું નથી, ચૂંટણીનો સમરસ કરી દઈએ છીએ પણ પછી વિકાસના કામમાં અવરોધ આવે છે. એવું ના બને એટલે હું એક મહિલા તરીકે તમારી મહિલાઓ પાસે આશા રાખું છું.
નો પરિચય આપજો અને આજરોજ જે તાલીમ યોજવામાં આવી હતી તાલુકા પંચાયતે, શું કહેવા માગશો?
ચાલુ કરો.
હું ઠાકોર મણિબેન મહેન્દ્રજી, ગમાનપુરા સરપંચ, અને આજે નવા સરપંચની જે ચૂંટાઈને આવ્યા તેમની તાલીમ હતી. જૂના સરપંચો હતા અને જે હાલની બોતેર ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર જે મહિલા સરપંચ હતા તેમને હું શુભેચ્છા આપવા માગું છું. અને તાલીમમાં પરાગભાઈ સાહેબ હતા તો એમની તાલીમ અમને સારું સમજાયું. અને એના પછી ઉપસરપંચની તાલીમ હતી, એના પછી તલાટી કમ મંત્રીની હતી. પણ અમને સારી રીતે તાલીમ આપી, ચા નાસ્તો સારો હતો અને અમને બધું શીખવામાં સારું જાણકારી મળી.
ગ્રામ પંચાયતમાં આપ સરપંચ તરીકે છો ત્રણ વર્ષથી અંદાજે, તો ગામમાં સફાઈ બાબતે અને કેવા વિકાસના કાર્યો કરે છે?
હા, હું ત્રણ વર્ષથી હાલ ચાલુ સરપંચ છું. તો દર વર્ષે વ્યવહાર ગામમાં સાફ સફાઈ કરાવું અને જે અમારો વસૂલાત વસૂલાત અમે ગામમાં સાડત્રીસ ટકાથી ઉપર પહોંચી છે, ઓછી નહીં. તો દર વર્ષે કોઈ ડસ્ટબિન આપીએ, આપીએ ના આપીએ, પણ અમે ગામમાં વસૂલાત પૂરી કરીએ.
રોજ જે તાલુકા પંચાયત ખાતે અ, સરપંચ ઉપસરપંચની જે અ, મિટિંગ યોજવામાં આવી, જે તાલીમ યોજવામાં આવી, શું કહેવા માગશો અને કેવી વ્યવસ્થા હતી?
આજ રોજ મહેસાણા તાલુકા પંચાયતની અંદર પહેલા સેશનમાં સરપંચોની જે મિટિંગ રાખવામાં આવી, બહુ સુંદર વ્યવસ્થા અને અમારા નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી પરાગભાઈની સુંદર વ્યવસ્થાના કારણે આજે ઘણી બધી માહિતી એમના સરપંચોને જાણવા મળી કે પોર્ટલ ઉપર કેવા કેવા કામ કરાય અને કેવી રીતે ગામનો વિકાસ થાય એની વિસ્તૃત જાણકારી પરાગભાઈએ આપી. સાથે અમારા જિલ્લા પ્રમુખ શ્રી તૃષાબેને પણ સારી એવી માહિતી આપી અને તાલુકાના પ્રમુખ શ્રી પણ સારી એવી માહિતી આપી છે.
હમ. અ, કેવી વ્યવસ્થાના ભાગરૂપે અ, ત્રણ સેશનમાં રાખવામાં આવ્યું હતું, તો કેટલા સરપંચ અને અ, ક્યાં- ક્યાંથી લોકોને બોલાવ્યા હતા એટલે તાલુકા?
મહેસાણા તાલુકાના તમામ સરપંચોને બોલાવવામાં આવ્યા હતા.
તાલુકા હમ.
હોલની અંદર સારી એવી મિટિંગ કરવામાં આવી અને વ્યવસ્થા પણ સારી હતી. પહેલું સેશન બારથી એક વાગ્યા સુધી સરપંચોનું હતું, એકથી બે વાગ્યા સુધી ઉપસરપંચોનું અને બેથી ત્રણ વાગ્યા સુધી તલાટીશ્રીઓનું સેશન હતું અને ઘણી એવી સારી માહિતી આપવામાં આવી.
બીજું તલાટી.